Surendranagar ના હડાળા ગામે ચુંવાળીયા કોળી ઠાકોર સમાજની ચિંતન શિબિર યોજાઈ. સાયલાના હડાળા ગામે ચુંવાળિયા ઠાકોર સમાજની બેઠક યોજાઈ હતી. વધતી મોંઘવારી અને સોના ચાંદીના ભાવ વધારાને લઈ મહત્વની બેઠક યોજી સમાજમાં વધતો વ્યસનો, કુરિવાજો, લગ્ન પ્રથા જેવા અનેક એજન્ડાને લઈને આગામી સમયમાં સમાજમાં ચાલતા વ્યસનો પર ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે. Surendranagar જિલ્લાના 4 તાલુકાઓમાંથી બહોળી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં સાયલા, ચોટીલા, થાન અને મૂળી જેવા સહિત તાલુકાના લોકોએ હાજરી આપી હતી. ચિંતન શિબિરમાં સમાજે સર્વાનુમતે ઠરાવ પાસ કરવામાં આવ્યો છે, જેમાં સગાઈ વખતે દીકરીઓને મોબાઈલ કે લગ્ન પ્રસંગમાં ફટાકડા, ડીજે જેવી પ્રથા બંધ કરવા સૂચન કર્યું છે. નક્કી કરેલા એજન્ડાને પાલન ન કરનારને સમાજ દ્વારા દોષિત ગણી 51,000 રૂપિયાનો દંડની જોગવાઈ પણ કરાઈ છે. 150 ગામોથી વધુ આગેવાનો, સરપંચો, યુવાનો અને સૌ ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
આજ તારીખ 28 રવિવાર 12મો મહિનો, અમે ચાર તાલુકાના, ચાર એટલે સાયલા, ચોટીલા, મૂળી અને થાન, આટલા તાલુકાના અમારો ઠાકોર સમાજ, આપણો ઠાકોર સમાજ ભેગા થયેલ છીએ. અને એમાં જે કાંઈ લગ્ન પ્રસંગમાં કુરિવાજો હોય કે ભાઈ ગરા દાગીના આટલા બધા થાય છે તો દાગીનામાં થોડોક અંકુશ લાવો, પછી કોઈ નાના મોટા જે કાંઈ કુરિવાજો છે એને હટાવવા માટે ચાર તાલુકાના બહોળી સંખ્યામાં ઠાકોર સમાજ ભેગો થઈ અને એનું બધું બંધારણ કર્યું છે. અને એ બંધારણ મુજબ આપણા બધા ઠાકોર સમાજને હાલવાનું છે. એ બદલ બધા ઠાકોર સમાજ રાજી રાજી અને ખુશ ખુશ થઈ ગયો કે ના, આ બંધારણ કરવું જરૂરી છે અને કર્યું એ પણ જરૂરી છે. એટલે એટલા માટે આજની જે અમને કંઈ સફળતા મળી બહુ અદ્ભુત મળી અને બહુ સારું પ્રોત્સાહન મળ્યું. બહોળી સંખ્યામાં સમાજે આવીને અમને જે આવકાર્યા કે ના, તમે હડાળામાંથી જે આ કંઈ કર્યું એ બહુ સારું કર્યું છે અને આગળ ચલાવતા રહેજો, અમે સમાજ તમારી જોડે છીએ. એટલે અમે આનંદ આનંદમાં આવી ગયા કે ના, સારું કર્યું, બહુ સારું કામ થઈ ગયું. અને આવનારા સમયમાં બીજા પણ જિલ્લાની તાલુકાની અંદર અમે આવું આયોજન કરવાના છીએ. એ બધા તાલુકા અમારા પૂરીપૂર્ણ થઈ જાય એટલે અમે એક મેગા મિટિંગ રાખવાના છીએ આખા સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઠાકોર સમાજ. પછી અમે જે કાંઈ આ નિર્ણય છે એના બધાના એકદમ લેખિતમાં એજન્ડા બંધારણ કરશું કે ભાઈ હવે આની અંદર કોઈ ભંગ કરે એના અમુક ટકા કે અમુક નિયમ બાંધશું કે આટલો દંડ કરવો કે આનું શું કરવું શું ન કરવું, એ જ્યારે મેગા મિટિંગ થશે એની અંદર અમે નિર્ણય લઈશું.
નમસ્કાર, હું છું ઠાકોરભાઈ ગુગાભાઈ મદરાણીયા, ગામ હડાળા, તાલુકો સાયલા. આજ રોજ તારીખ 28 ડિસેમ્બર 2025ના રોજ હડાળા ખાતે શ્રી સમસ્ત ઠાકોર સમાજની એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ચિંતન શિબિરનો મુખ્ય એજન્ડા એવો હતો કે સમાજમાં વર્ષોથી, એટલે કે પેઢી દર પેઢીથી ચાલી આવેલા કેટલાક કુરિવાજો દૂર કરવા, તેમજ વ્યસન પ્રથા દૂર કરવી, તેમજ સમાજમાં શિક્ષણ લાવવા માટે શું શું પરિવર્તન કરી શકાય છે તેવા અમુક નિર્ણયો લેવાયા. ત્યારબાદ જે લગ્નમાં અમુક જે બિનજરૂરી વ્યવહારો ચાલે છે, જેમ કે લગ્નમાં દહેજ પ્રથા છે, સોના ચાંદીના દાગીના વધારે પડતા જે લેવામાં આવે છે તેમાં અંકુશ લાવવા માટેનું આ એક મહાસંમેલન હતું, જેમાં સાયલા, ચોટીલા, મૂળી, થાન તાલુકાના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાએ ઝુંબેશ ઉપાડી હતી, જે આજે સફળ રહી હતી. અસ્તુ.